હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran6 વિષય vigyanની અંદર નવમું ચેપ્ટર વિદ્યુત તથા પરિપથ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ મિત્રો નવમું ચેપ્ટર વિદ્યુત તથા પરિપથ, જેનું મિત્રો તમારે પાઠની સમજૂતી જોતી હોય તો પાઠની સમજૂતી તમને સરસ મજાની ફેનિલ સર દ્વારા આપવામાં આવેલી છે, જે ફેનિલ સરને તમે લાઈવ નિહાળી શકશો, જેના વિડીયો લેક્ચર ફ્રી છે. જો તમારે જોતા હોય તો ક્યાંથી મળશે જણાવી દઉં. Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12ના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. ગણિત છે જય સર, બરાબર, vigyan ફેનિલ સર, સામાજિક vigyan Rutvi madam, English Neelam madam. તો બાકીના વિડીયો તમને આ રીતે બધાના સોલ્યુશન સાથેના મળી જશે. ચાલો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો આપેલા પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત સુવાહક નથી? કાચનો ટુકડો. આપેલા પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત અવાહક છે? દોરો. મારામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, બોલો હું કોણ? માનવ શરીર. વિદ્યુત કોષ દ્વારા ઉત્પન્ન થતો વીજ પ્રવાહ કેવા પ્રકારનો હોય છે? ડીસી પ્રવાહ, ડાયરેક્ટ કરંટ. નીચેના પૈકી કયા પદાર્થો વિદ્યુતના સુવાહકો છે? આપેલા તમામ. ચલો છઠ્ઠું, વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ ચઢાવેલ હોય છે, કારણ આપો. તો વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો પર પ્લાસ્ટિકનું આવરણ હોવાથી તે વિદ્યુતનો અવાહક બની જાય છે અને કરંટ લાગવાની સંભાવના ઓછી થઈ જાય છે. તેથી વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ ચઢાવેલું હોય છે. પ્રશ્ન 2, નીચેના વિગતના આધારે પ્રશ્ન 7 થી 9ના જવાબ આપો. જેમ કે રમેશ વિદ્યુત પરિપથ 1, 2, 3 બનાવે છે, જે આકૃતિ 1, 2 અને 3માં છે. ત્રણેય વિદ્યુત પરિપથ જોડવા છતાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો જ નથી. તો વીજ પરિપથની આકૃતિનો અભ્યાસ કરી વિદ્યુત બલ્બ પ્રકાશિત ન થવાનું કારણ જણાવો. મિત્રો આ બધું ધોરણ 10માં પણ તમારે આવવાનું છે, એટલે ખાસ જોજો.
તો આકૃતિ 1, વિદ્યુત બલ્બ શા માટે નથી પ્રકાશિત થતો? તો કારણ કે ખુલ્લો પરિપથ છે, અહીંયા સ્વિચ છે એ ઓફ છે. ઓફ એટલે પ્રવાહ છે કન્ટિન્યુ સતત વહેતો નથી, બરાબર? વચ્ચે ગેપિંગ છે જો આ રીતનું, એટલા માટે બંધ છે સ્વિચ. બીજી આકૃતિમાં, તો બીજી આકૃતિમાં બેટરીના ધ્રુવો ઊંધા જોડેલા છે, જો ધન સાથે ધન જોડેલો છે. અને આકૃતિ ત્રીજી છે તો એની અંદર બલ્બનો જે ફિલામેન્ટ છે એ ઉડી ગયેલો છે. હવે રમેશને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે એવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે. તો રમેશે બનાવેલ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો મિત્રો હવે આપણે આ રીતે આકૃતિ દોરી નાખશું. ક્લિયર? ચાલો, થઈ ગઈ. સ્વિચ બંધ, ફિલામેન્ટ કન્ટિન્યુ, બેટરીના ધ્રુવો વિરુદ્ધ. ચલો પ્રશ્ન 3, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. પરિપથમાં વિદ્યુત સ્વિચ શા માટે મૂકવામાં આવે છે? તો વિદ્યુત પરિપથમાં જોડેલી સ્વિચ વડે વિદ્યુત પ્રવાહનું વહન ચાલુ તેમજ બંધ કરી શકાય છે. સ્વિચને બંધ સ્થિતિમાંથી ચાલુ ઓન સ્થિતિમાં લાવવાથી બલ્બમાં વિદ્યુત પ્રવાહનું વહન થવું શરૂ થાય છે. આથી બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે બલ્બને વાપરવાની જરૂર ન હોય ત્યારે સ્વિચને ચાલુ સ્થિતિમાંથી બંધ સ્થિતિમાં લાવવાથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થાય છે. આથી બલ્બ પ્રકાશિત થતો નથી. આમ સ્વિચ વડે તેની સાથે જોડેલ વિદ્યુત ઉપકરણને ચાલુ તેમજ બંધ કરી શકીએ છીએ. કયા કયા કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે? તો શોર્ટ સર્કિટ, ઓવરલોડિંગ, વીજ પ્રવાહ વગેરે ને કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે. ઓવરલોડિંગ, વીજ પ્રવાહ. ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? ચોમાસાની ઋતુમાં વાતાવરણ ભેજવાળું હોય છે, આથી ફ્યુઝ બદલતી વખતે આપણા હાથ કોરા હોવા જોઈએ તેમજ પલળેલા હાથથી ફ્યુઝ બદલવો જોઈએ નહીં. નીચેની આકૃતિ મુજબ એક બલ્બ, બે વાયર, સેલની મદદથી વિદ્યુત પરિપથ બનાવો. તમારા ઘરમાં ઉપયોગમાં લેતા હોય તેવી 10 વસ્તુઓ લો. તેની બંને છેડાની વચ્ચે વાયર સાથે સંપર્કમાં રહે તેવી રીતે મૂકીને તેનું વિદ્યુત સુવાહક છે કે અવાહકમાં વર્ગીકરણ કરો. તો મિત્રો આ સેલ, આ બલ્બ. હવે માની લો કે તમારી પાસે સ્કેલ છે તો સ્કેલ અહીંયા મૂકવાની, પ્લાસ્ટિકની હોય તો બરાબર. એટલે પરિપથ પૂર્ણ થઈ ગયો. તો જોવાનું સ્વિચ શરૂ, બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં. સ્ટીલની હોય તો સ્ટીલ, બરાબર, એવી રીતે. તો લોખંડનું ચપ્પુ સુવાહક, સોય સુવાહક, ચમચી સુવાહક, તાંબાનો તાર સુવાહક, લોખંડનો નાનો ટુકડો સુવાહક, ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો અવાહક, કુકરનો હાથો અવાહક, ફૂટપટ્ટી અવાહક, પ્લાસ્ટિકની બોલપેન અવાહક, પ્લાસ્ટિકની બોટલ અવાહક. પેન્સિલ મૂકશો, પેન્સિલની અણી, તો પાછી સુવાહકમાં આવશે, બરાબર. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. વાયરિંગ કામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન હંમેશા રબરના સ્લીપર પહેરેલા રાખે છે, કારણ કે તો રબરના સ્લીપર એ વિદ્યુતનું અવાહક છે, જેમાંથી વીજ પ્રવાહ પસાર થઈ શકતો નથી. માટે જ ઇલેક્ટ્રિશિયન રબરના સ્લીપ પહેરે તો કરંટ લાગવાની સંભાવના ઘટી જાય છે.
તમારા ઘરમાં બલ્બ બદલવા માટે તમારે લોખંડના બદલે લાકડાનું ટેબલ વાપરવું જોઈએ, કારણ કે તો લોખંડનું ટેબલ વિદ્યુતનું સુવાહક છે. જો બલ્બ બદલાવતી વખતે લોખંડનું ટેબલ હોય તો ક્યારેક કરંટ લાગવાની સંભાવના વધી જાય છે, જ્યારે લાકડાનું ટેબલ વાપરવું જોઈએ કારણ કે લાકડાનું ટેબલ વિદ્યુતનું અવાહક છે. સહઅભ્યાસ પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ વર્ક તમારે કરવાના છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.